નમસ્કાર દેશવાસીઓ, મનસુખભાઈ સુવાગીયા. આજનો વિષય છે વ્યસનની ભયાનકતા. 22 વર્ષ રાષ્ટ્ર સેવામાં દીધા છે. આ દેશને જળક્રાંતિ, ગીરગાય ક્રાંતિ, ગાય આધારિત કૃષિ, દિવ્ય ગ્રામ યોજના અને કાંકરેજ ગાય ક્રાંતિ આપી છે. 6000 ગુજરાતના ગામોમાં જવાનું થયું છે અને 22 વર્ષ ગામડાઓમાં વીતા છે. ત્યારે મેં દારૂ તમાકુના વ્યસનની ભયાનકતા જોઈ છે. એ આજે આપની સમક્ષ રાખવી છે કે હું 2018-19માં આદિવાસી ગામ ભેખડિયાન જામલીમાં રહ્યો ત્યારે મેં ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના સેંકડો ગામોનો ત્યાં રહી અને પ્રવાસ કર્યો આ સમાજનું સર્વે કરવા માટે થઈ. તો ત્યાં દારૂ અને ગુટખા તમાકુનું એટલું ભયાનક વ્યસન છે કે આપણને એમ થાય કે આ સમાજની ગરીબીનું કારણ હોય તો માત્ર વ્યસન છે. એક ગામમાં અમે ગયા તો ત્યાં તો 325 સ્ત્રીઓ 25 વર્ષથી લઈ અને 50 વર્ષની વિધવા સ્ત્રીઓ હતી, ડોશીઓને તો નથી ગણી. અને ત્યાં તો એ સરકારે પણ એ સર્વે કર્યું છે, 325 સ્ત્રીઓ વિધવા જોઈ. આનું કારણ આ વ્યસન છે. પછી જો સૌરાષ્ટ્રનું જોઈએ તો સૌરાષ્ટ્રમાં 80% લોકો પુરુષો વ્યસની છે. અને અમારે જ્યારે દ્વારકાથી લઈ અને મહુવા સુધીના દરિયાકાંઠાની યાત્રા થાય છે તો આજે કહેતા પણ સંકોચ થાય છે. આઘાતજનક વાત છે કે પુરુષોએ સ્ત્રીઓને 135ના મસાલા ગુટખાની વ્યસની બનાવી છે. અને એની પાછળ અત્યારે 8 વર્ષ ઉપરના મોટાભાગના બાળકો પણ મસાલા ગુટખા અને 135ના માવા ખાતા થયા છે. અમે હમણાં બરડા ડુંગરમાં હું ને ભીમસીભાઈ ફર્યા. હું આજે ભાણવડ તપોવન વિદ્યાપીઠમાં એમ કે જળક્રાંતિનો ગ્રંથ લખવા આવ્યો છું અને 4 વેદનું વાંચન પણ કરું છું. ત્યારે આ સર્વે કર્યું તો ત્યાં આપણે જ્યાં માલધારીઓ છે એની મોટા ભાગની બહેનો 135ના મસાલા ખાય છે અને મોટા ભાગના બાળકો ખાય છે. આની પાછળ તમાકુ ખાનારા લોકો એક વ્યક્તિ મહિને 1000થી લઈ અને 3000 રૂપિયા વેડફી નાખે છે. દારૂ પીનારા મહિને 1000થી 10,000 રૂપિયા વેડફી નાખે છે. પછી આ વ્યસનથી માનવની 10 વર્ષે કાર્યક્ષમતા નિશ્ચિત અડધી થઈ જાય છે અને 20 વર્ષે 25% થઈ જાય છે. આ મારું ખુદનું સર્વે છે. નિર્વ્યસની લોકોના જીવન જોયા અને વ્યસનીઓના જોયા. આયુર્વેદના પ્રખર ડૉક્ટર દમણિયા સાહેબ અને અનેક ડૉક્ટરોનું કહેવું છે કે આજે નપુંસકતાનું પ્રમાણ વધતું જાય છે, એનું એક કારણ દારૂ તમાકુનું વ્યસન છે. તેમજ સંતાનો થઈ ગયા હોય તો માણસ અડધી ઉંમરે નપુંસક જેવો થઈ જાય છે, એ પણ ભયાનકતા છે. દાંત સડી અને ગંધાતી ગટર જેવા થઈ જાય છે. મેં ઘણા યુવાનોને કીધું કે એણે પછી ફેશનેબલ ટી શર્ટ ને પેન્ટ પહેર્યા હોય, ઘરેણાં ઘણા એ પહેર્યા હોય, ત્યારે હું કહું કે ગંધાતી ગટર પાસે ગુલાબના કુંડાઓ મૂકી દેવાથી એ બગીચો બનતો નથી. એમ તમે તમાકુ ખાઈને તમારા દાંત શેડવી નાખ્યા હોય, પછી તમે ગમે એવા કપડાને ઘરેણાં પહેરો ને તો એ તમારો મિથ્યા પ્રયાસ છે સૌંદર્યનો, તમે સુંદર લાગો જ નહીં. જ્યારે કોઈ યુવાન નિર્વ્યસની હોય, દૂધ જેવા ચમકતા દાંત હોય, સમાંતર અને તંદુરસ્ત બંધારણ હોય શરીરનું, તો એ લેંઘોને ઝભ્ભો પહેરીને બેઠો હોય ને તો 1 લાખ વ્યસનીની વચ્ચે સૌથી સુંદર એ જ લાગે. ત્યારે આ વ્યસનથી દાંતનો નાશ થાય છે, સૌંદર્યનો નાશ થાય છે, પુરુષત્વનો નાશ થાય છે, બળનો નાશ થાય છે, આપણી કાર્યક્ષમતાનો નાશ થાય છે. ઘણા વ્યસની તો એમ કે અમારે ડ્રાઇવિંગ કરવું છે, અમારે રાત ઉજાગરા કરવા છે, અમારે હીરા ઘસવા છે, એટલે કામ કરવા માટે અમારે વ્યસન જોઈએ. પણ ના, મારું આખા સંસારનું સર્વે કરી અને તારણ છે કે હું મારી કાર્યક્ષમતા આજે 57 વર્ષની ઉંમરે 14 કલાકની કાર્યક્ષમતા છે કે સવારના 5 વાગ્યાથી સૂર્યાસ્ત સુધી જીવનમાં કદી 1 કલાકનો આરામ નથી કર્યો, અને જરૂર પડે તો પછી રાતના 11-12 વાગ્યા સુધી પરિશ્રમ સભાઓ લેવામાં કર્યો હોય છે. તો નિર્વ્યસની વ્યક્તિ જ વધુ પરિશ્રમ કરી શકે છે અને વધુ પુરુષાર્થ કરી શકે છે. વ્યસનીની કાર્યક્ષમતા તો ખતમ થઈ જાય છે. દારૂ તમાકુથી ભારતમાં દરરોજ 7,000 પુરુષોના મૃત્યુ થાય છે, એટલી સ્ત્રીઓ વિધવા થાય છે અને હજારો બાળકો અનાથ થાય છે. મા બાપ બેઠા હોય ને દીકરો વયોગ્ય હોય છે. આજ સુધીમાં અનેક બાપ મારી પાસે રડ્યા છે કે મારો દીકરો 135નો મસાલો ખાતો હતો, એ મરી ગયો. એમાં અમે ખૂબ સમજાવ્યો, માયનો નહીં, વહુ એની પત્નીની વાત માયનો નહીં. હવે અમને ખાવું નથી ભાવતું અને નીંદર નથી આવતી, પણ નાના નાના સંતાનોને જોઈને જીવવું પડે છે. આવી વેદના મા બાપને આપતા જાય વ્યસનીઓ, ત્યારે કેટલું પાપ લાગે છે. કોઈની દીકરી એક વિશ્વાસે ઘરમાં બેઠી છે અને લગ્ન કરીને આવી છે, એનો વિચાર નહીં કરવાનો, બાળકોનો વિચાર નહીં કરવાનો. અને આ ઘોર અજ્ઞાની પાછા એમ કહે કે ભાગમાં હોય એટલું જીવાય છે, એ તેઓનું અજ્ઞાન છે. વૈજ્ઞાનિકોનું સર્વે છે કે ભારતમાં જે કેન્સર થાય છે વિશ્વમાં, એ તમાકુ 80% કેન્સરના દર્દી તમાકુના છે. એટલે બીજા 20%ને થાય છે એ જંતુનાશક દવા, રાસાયણિક ખાતર અને કેમિકલના કારખાનામાં કામ કરવાથી કે કેમિકલનો પ્રદૂષણ હોય ત્યાં રહેવાથી થાય છે, કાંઈ વાગી ગયું હોય તો થાય છે. પણ વ્યસનીઓ, મારે તમને કહેવું છે કે તમારું તો 100% અકાળ મૃત્યુ કાં કેન્સરથી અને કાં એની પહેલાં હૃદયરોગથી થાશે, થાશે ને થાશે. એટલે એ ભાગ્યનું મૃત્યુ નથી, એ અકાળ મૃત્યુ છે. બાળકો, પત્નીને, મા બાપને રજડાવી મારવાનું મહાપાપ છે. ગરીબીનું કારણ પણ વ્યસન છે. સરકારની સહાય, સબસિડી, લોન માફીથી કદી ગરીબી દૂર નહીં થાય. આપણે વ્યસન છોડશું તો જ ગરીબી દૂર થશે. મારે એમ કહેવું છે કે કોઈ પરિવારથી લઈને કોઈ રાષ્ટ્ર કે જગત જો વ્યસન છોડી દે ને તો આ પૃથ્વી ઉપર એક પરિવાર અન્ન, વસ્ત્ર અને આવાસ વગરનો ના રહીએ. ત્યારે ગરીબીનું ખરું કારણ આ દારૂ તમાકુનું વ્યસન છે, એનાથી મુક્ત થઈએ. અને એ જવાબદારી જો કોઈની હોય તો એ શિક્ષણ ક્ષેત્ર, રાજકીય ક્ષેત્ર, ધર્મ ક્ષેત્ર અને સમાજ ક્ષેત્રની છે કે એના આગેવાનો જાગે, પોતાની નૈતિક ફરજ અને ધર્મ સમજે, પોતે વ્યસન મુક્ત થાય અને વ્યસન મુક્ત સમાજને કરે. અમારો સંકલ્પ છે આ દેશ જળ સંપન્ન થાય, જાતવાન દુધાળ ગૌવંશથી સંપન્ન થાય, એમ વ્યસન મુક્ત ભારત અમારો સંકલ્પ છે. તો દેશવાસીઓ, ચાલો સાથે મળી અને જીવનને વ્યસન મુક્ત કરીએ, પરિવારને વ્યસન મુક્ત કરીએ, ગામને વ્યસન મુક્ત કરીએ, આપણા સમાજને અને સંસ્કૃતિને વ્યસન મુક્ત કરીએ અને વ્યસન મુક્ત ભારતનું નિર્માણ કરીએ. અસ્તુ.